મમ્મીજી, રસોઈ શું બનાવવું? અરે બટા, તાર જે બનાવવું એ બનાવી નાખ ને. મેં તને ક્યારે કીધું છે કે આ નહીં બનાવતી, કોલું નહીં બનાવતી કે એવું કાંઈ? તને જે ગમે ને એ બનાવી નાખ, જા. અરે પૂછી લેવું સારું, સાસુએ પછી સાસુ પણ બતાવ્યું તો. અરે હું શું કામ બતાવું સાસુ પણ, હું તો તારી માં છું ને. સાચી વાત છે મમ્મીજી. ટીવી કેમ બંધ છે આજે મમ્મીજી? ખબર નહીં જન બેટા, ટીવીમાં કાંઈ આવતું નથી. આ ઠોઠું છે ને મહિનામાં 4 થી 5 વખત બગડી જાય મમ્મીજી, કોઈને કાંઈ ખબર જ નથી પડતી. બોલો શું કરું, મને કઈ ખબર પડે નહીં ટીવીમાં. જૂનું ટીવી કાઢીને નવું લઈ લ્યો મમ્મીજી. હવે તમે છે ને આ ઠોઠિયું કાઢી નાખો. જૂનું ટીવી જામ ફેંકી દેશો ને મમ્મી, તો જ નવું ટીવી આવશે હો. અને આની કરતા મોટું ટીવી લેવાનું છે આપણે. હા, બાજુવાળાના ઘરે મોટું ટીવી લાવ્યા, આપણે મોટું ટીવી લાવવું છે. કેવડું મોટું ટીવી લાવ્યા છે બોલ. કોણ લાવ્યું ખબર છે? કોણ? એમની વહુ લાવી છે કરિયાવરમાં. એમની વહુ છે ને કેટલું બધું લાવી કરિયાવરમાં, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન બધું. અરે એવું કઈ થોડું હોય, આટલું બધું થોડું લઈને અવાય પિયરમાંથી. ગાંડા કહેવાય, આટલું બધું ન લવાય પિયરમાંથી. અરે ગાંડા તો આપણે કહેવાય. મારી દેરાણીના પપ્પા આગળ તમે કાંઈ માંગ્યું નહીં, બોલો. તું શું કહેવા માંગે છે મને કાંઈ સમજાતું નથી. આપણા ઘરે જે છોકરી પરણીને આવી છે એ પૈસાવાળાની દીકરી છે ને? હા છે તો પણ એ કાંઈ એક પણ વસ્તુ લાવી નથી બોલો મમ્મીજી આપણા ઘરમાં. હવે તમે વિચારો અને એને કયો કે તારા પપ્પાના ઘરેથી મોટું ટીવી લઈ આવ. અરે આપણે થોડું મગાય એના પપ્પાના ઘરેથી મોટું ટીવી. તમારે ક્યાં માગવું છે? તમારે તો ખાલી ભોલી સુધી વાત પગાડવાની છે. અરે બેટા, આ તો ખોટું કહેવાય ને, આપણે એવું ન કરી શકીએ. કેમ ન કહેવાય? મોટા ઘરની દીકરી નથી, પૈસાવાળાની દીકરી નથી, એના બાપની એકની એક દીકરી નથી એ? હા, તું વિચારે છે તો ઘરના સારા માટે જ વિચારે છે ને. એક કામ કરને, બે ભાઈનો પગાર થાય ને ત્યારે જ આપણે ટીવી લઈ લેશું, એની પાસે ન મગાય. અરે મમ્મીજી, એ લાવશે તો આપણા ઘરમાં એટલા પૈસા બચી જશે ને, પછી આપણે એ પૈસાને બીજા કામમાં લગાડવા હોય તો લગાડવા થાય ને. હા, એ વાત પણ સાચી છે. હે ભગવાન, તમે મને બહુ સારી આપી છે હો. મમ્મીજી, કોઈને ખબર ન પડવી જોઈએ મેં તમને શીખવાડ્યું છે હો. હમણાં જ એને બોલાવીને કહું છું. હા, બોલાવીને કહી દો, કહી દો જલ્દી. ભોલી, એ ભોલી, અહીં આવતો. હા મમ્મીજી, બોલો ને. ભોલી, મારે તને એક વાત કેવી હતી. હા તો બોલો ને મમ્મીજી, એમાં શું મૂંઝાવાનું હોય, બોલો.
તું તાર પપ્પાની એકની એક દીકરી છો ને, તો તને કેમ બહુ ઓછો કરિયાવર આપ્યો તાર પપ્પાએ? અરે મમ્મીજી, તમે જ તો કીધું હતું ને કે અમારે કરિયાવર નથી જોતો, છોકરી જ જોવે છે સંસ્કારી. પણ બેટા, એ તો બધી ફોર્માલિટી હોય ને, દેવું તો પડે જ ને મા બાપને. મમ્મીજી, તમે કેમ અત્યારે કરિયાવરની વાત ઉખેડી? તું તાર પપ્પાને ફોન કર અને કે કે અમારા ઘરમાં ટીવી બગડી ગયું છે ને, તો તને ટીવી અપાવી દે. આપણા ઘરમાં ટીવી બગડી ગયું તો મારા પપ્પા શું કામ અપાવે? કારણ કે તાર પપ્પાએ કાંઈ આપ્યું જ નથી તને ઇલેક્ટ્રિક વસ્તુ, એટલે દીકરીને વળાવે ત્યારે ટીવી, ફ્રીજ, સોફા, ફર્નિચર બધું જ આપે ને, તો તાર પપ્પાએ તો કાંઈ એવું આપ્યું જ નથી. મમ્મીજી, માણસની પરિસ્થિતિ હોય ને એવો કરિયાવર કરે, બરાબર ને? બાપ કે પછી વેચાવા ન જાય. મમ્મીજી, બધા પહોંચી ન વળે, મારા પપ્પાએ તો પહોંચી વળે એટલું આપ્યું છે, થોડું ઘણું ઇલેક્ટ્રિક સામાન, થોડું ઘણું ફર્નિચર ને સોનું ચાંદી જે પહોંચી શકતા હતા એ બધું આપ્યું. તો પછી આ બધું ભોલો જ કરશે એમ ને? હા, તો ભોલાને જ લાવવાનું હોય ને, મારા પપ્પા શું કામ લઈ દે? સો વાતની એક વાત, મારે ટીવી જોશે એટલે જોશે. તું છે ને તારા પપ્પાને ફોન કરીને કહી જ દે. ના મમ્મી, હું નથી કહેવાની કાંઈ. હું હવે જોઉં છું તું કેમ નથી કહેતી.
બોલ, શું હતું? તું કહેતી હતી બહાર જવું છે, તો બહાર આવ્યા, બોલ હવે.
તમારા મમ્મી સાથે વાત થઈ?
હા, એના કાંઈક ચશ્મા તૂટી ગયા છે એ વાત થઈ.
એ વાત નથી કહેતી, મને મમ્મી એવી વાત કીધી ને કે બહુ અજીબ લાગે છે.
એવી તે શું વાત કરી વળી?
આપણું ટીવી બગડી ગયું છે ને, તો મમ્મીએ કીધું કે હું મારા પપ્પાને કહું ટીવી લઈ દઈ નવું.
મમ્મીએ તારા પિયરમાંથી ટીવી લાવવાનું કીધું, પણ શું કામ?
મને પણ એ જ નથી સમજાતું.
નહીં, આ તો ખોટી જ વાત કહેવાય ને મમ્મીની. લગ્ન થયા ત્યારે તો એ ના જ પાડતા તને, અમારે કાંઈ નથી જોઈતું.
ખબર નહીં અચાનક મમ્મીને શું થઈ ગયું છે, એકદમ વર્તન જ બદલાઈ ગયું છે. જો ભોલા, હું મારા પપ્પાને કહીશ તો મારા પપ્પા કઈ ટીવી આપવાની ના નહીં પાડે, પણ વાત તો એ છે કે મારે માગવું નથી, બરાબર ને? કરિયાવર તો એને કહેવાય જે મા બાપ રાજી ખુશીથી આપે.
જો તને મમ્મી પૂછે ને તો કહેવાનું વાત ચાલુ છે, હું બધું સંભાળી લઈશ. હું છે ને મમ્મી સાથે ચર્ચા કરી લઈશ અને ટીવી તારા પપ્પાના ઘરેથી લાવવાની જરાય જરૂર નથી, મારે ત્રેવડ છે બધું લાવવાની.
મમ્મી તો કહેતા હતા કે મારા બંને દીકરાના હાથમાં બહુ જોર છે કાંડામાં, ગમે તે કમાઈને લાવી શકે, તો પછી માગણી શું કામ કરે છે?
મને એ નથી સમજાતું કે મમ્મીના મગજમાં આવો વિચાર આવ્યો ક્યાંથી? બાકી તો એ બધું આવી વાતનો તો વિરોધ કરતા ફરે છે. આ બધું મારે જાણવું જરૂરી છે. તું ચિંતા ન કર, હું છે ને કંઈક કરું છું.
માધવ, હું તમને શું કહું, મારા ભાઈના લગ્ન આવે છે તો આપણે શું લઈશું લગ્નમાં?
કપડાં લેશું, બીજું તો શું લેવાનું?
નહીં, મારે સોનું લેવું છે.
જો તને ખબર છે ને, આપણે નવું ટીવી લેવાનું છે, બરાબર ને?
અરે ટીવી માં તો શું કરવાનું? ટીવી ને હમણાં સાઈડમાં રાખો, મને છે ને મંગળસૂત્ર કરાવી દો સોનાનું. જુઓ, ટીવી તો છે ને આપણે 6 મહિના પછી લેશું ને તો પણ ચાલશે, એના એ જ ભાવ રહેવાના છે, પણ સોનાના ભાવ તો દિવસે દિવસે વધવાના જ છે.
હા, એ વાત સાચી તારી. જો હું એક વાત કહું તો હું મંગળસૂત્ર લઈ લઉં અને ભોલાને કહું ઈ ટીવી લઈ લે, બરાબર ને?
અરે વાહ, એકદમ પરફેક્ટ.
અરે બેટા ભોલી, તું આવ આવ.
પપ્પા, એક કામ હતું એટલે હું આવી છું તમને મળવા.
હા બેટા, બોલ ને.
પપ્પા, અમારા ઘરનું ટીવી છે ને બગડી ગયું છે, નવું લેવું છે.
હા તો લઈ લેવાય ને, એમાં શું?
મારા સાસુએ કીધું છે તાર પપ્પાને કે ટીવી લઈ આપે, કરિયાવરમાં નહોતું આપ્યું ને એટલે.
એમ વાત છે, તાર સાસુએ કીધું? ઠીક ઠીક. અરે તાર સાસુ તો એમ કહેતા હતા અમારે કાંઈ નથી જોતું કરિયાવર બરિયાવર, અમને તો સંસ્કારી દીકરી આપો, ને પછી આ બધું શું છે?
મને એ જ નથી સમજાતું પપ્પા કે અચાનક મારા સાસુને શું થઈ ગયું છે. મેં ઘણી એમને સમજાવવાની કોશિશ કરી પણ સમજતા જ નથી. પપ્પા, તમે એને સમજાવવાની કોશિશ કરો ને.
બેટા, પૈસાવાળા શ્રીમંત લોકો છોકરીઓને ખટારા ભરી ભરીને કરિયાવર આપે, પછી આપણી જેવા મધ્યમ વર્ગના લોકો છે ને એ જ બિચારા પીલાતા હોય છે.
પપ્પા, તમારે કાંઈ આપવાનું જ ન હોય અને ખોટી રીતે આવી ડિમાન્ડ કરે ને ત્યારે તો બિલકુલ ન આપવાનું હોય, એમાં હું સહમત જ નથી.
તારે ખાલી એમ કહેવાનું કે મેં મારા પપ્પાને વાત કરી છે, એ લોકો અપાવી દેશે, બરાબર ને?
સારું પપ્પા.
મોટા ભાઈ, મારે તમને એક વાત કહેવાની હતી.
હા બોલ ને.
આ વખતે જે પગાર આવે ને એમાંથી 10,000 હું કાઢીશ ને 10,000 તમે કાઢજો. ઘરમાં ટીવી લેવું છે ને એટલે.
એ તો બધું ઠીક હવે, પણ મારે છે ને તારી ભાભી હાટું સોનાનું મંગળસૂત્ર લેવાનું છે, મેં એને પ્રોમિસ કર્યું છે.
અરે મોટા ભાઈ, કેવી વાત કરો છો તમે? ટીવીની રામાયણ ચાલુ છે ત્યાં તમે વચ્ચે મંગળસૂત્ર ની વાત કરો છો. જુઓ, ઘરમાં કામ કોણ કરે છે? બંને વહુ. અને વધારે ટીવી કોણ જોવે છે? મારા ભાભી. તો મારા ભાભીને ટીવી વગર ચાલે? મંગળસૂત્ર વગર ચાલશે.
તાર સસરાને કે ને ટીવી અપાવી દે.
મારા સસરાની પાછળ પડી ગયા છો તમે, મમ્મી બધા છે શું આ બધું હે?
એને લગ્નમાં વધારે કરિયાવર નથી આપ્યો ને એટલે.
નથી આપ્યો તો શું થઈ ગયું? હવે તો લગ્ન થઈ ગયા ને, લગ્ન પછી આપણે એક પણ રૂપિયો માગવાનો અધિકાર નથી. એક કામ કરો મોટા ભાઈ, તમે તમારા સસરા પાસેથી પૈસા લઈ લો, હું મારા સસરા પાસેથી પૈસા લઈ લઉં ને પછી આપણે બેયનું સૈયારું ટીવી લઈએ.
મારા સસરાને શું કામ વચ્ચે નાખશો? એને તો કેટલું બધું આપ્યું છે, ખબર છે ને તને?
મારી વાત સાંભળો, જો ટીવી લેવું હોય તો આપણા બે ભાઈઓના પૈસાથી લેવાનું છે, બાકી ટીવી આવશે નહીં મારા સસરાના ઘરેથી.
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, આવો આવો બેસો.
કેમ ભાઈ, આમ અચાનક?
મને એમ થયું દીકરી આગળ થોડો એક આટો મારતો છું, અહીંથી નીકળ્યો હતો ને એટલે.
તમે આવ્યા તો ખરા, પણ ટેમ્પો એવો છે?
ટેમ્પો? અરે હું તો ગાડી લઈને આવ્યો છું.
ખરા છો તમે? બધા દીકરીના બાપ આવા જ હોય?
આવા જ હોય ને, બે હાથ બે પગ, બીજા કેવા હોય?
અરે દીકરીઓની ખ્વાહિશ પૂરી નહીં કરવાની તમારે?
અરે વેવાય, ચોખ્ખી વાત કરો ને, શું વાત છે?
અરે વેવાય, તમને તમારી દીકરીએ વાત કરી જશે ને, મને તો એમ કે એટલે તમે અહીંયા આવ્યા છો.
ઠીક, હા હા, ટીવી માટે ને? હા હા.
હા, હવે આવ્યા તમે મેન મુદ્દા ઉપર.
તમે તો એનાય વ્યક્તિ છો, પેલા ના પાડતા હતા કે અમારે કાંઈ નથી જોતું અને હવે તમે ટીવી ની માંગણી કરો છો. ને અત્યારે તમે એમ કહો છો કે ટીવી લાવી દ્યો, તો આ બરાબર કહેવાય? જુઓ, કરિયાવર કે દેશની માંગણી કોણ કરે? જેનો જમાઈ છે ને કમાતો ન હોય ને તેવડ વગરનો હોય ને ઈ કરે.
તો તમે શું એમ કહેવા માંગો છો, મારા દીકરા રડતા નથી, કમાતા નથી, તેવડ નથી?
તો બીજું શું કહીએ? તો એવો નથી તો પછી તમારે એને કહેવાય કે તમે કામીને ટીવી લ્યો. ભલે ને નાનું એવું લાવે ટીવી, પણ એના પૈસાનું લેવાય, વહુના બાપના ઘરેથી માગવાનું ન હોય.
તો તમે હું દીકરીને ખાલી હાથે વળાવી દીધી? અહીંયા એને મફત રોટલા ખાય છે ઈ, અહીંયા અમારે એનો કઈ ખર્ચો નહીં થતો હોય? હાલી નીકળ્યા છો તે.
કેમ ભાઈ, તમારો વંશ નથી વધારતી? મફત રોટલા એટલે આખી દુનિયા લાવે છે વહુ, કે તમે એક નથી લાવતા? તમે આવી રીતે માંગણી કરો ને એ બરાબર નથી.
માંગણી એટલે તમે તમારી દીકરીને આપો છો, કઈ મને નથી આપતા, સમજ્યા?
તમે એમ માનો છો કે હું મારી દીકરીને ટીવી આપું તો હું ટીવી આપીશ, બસ, રાજી ને?
બેસો તમે, હું તો જાઉં છું મારા રૂમમાં. શું થયું પપ્પા, માયના મારા સાસુ?
ના રે ના, કાંઈ માયના નથી, ટીવી તો એને જોશે જ તે.
હું તમને કહું છું ને, તમારે કાંઈ અપાવવાનું નથી મને. આજે ટીવી માંગ્યું, કાલે ફ્રીજ માંગશે, રેફ્રિજરેટર માંગશે, પછી તમને એમ કહેશે કે મકાન લઈ દો, પછી એની માંગ વધતી જશે. પપ્પા, તમારે કાંઈ નથી લઈ દેવું. એ છે ને આપણને દબાવ્યા જ કરશે, આપણી જેવા નાના માણસો.
અરે બેટા, કોણે કીધું આપણે નાના માણસો છીએ? હું દીકરીનો બાપ છું, હું ખૂબ જ ધનવાન કહેવાઉં બેટા. દીકરીનો બાપ થાવું ને એ કઈ સહેલું નથી.
કે મમ્મીજી, આવી ગયું ને ટીવી? હા, આવી ગયું હો. હવે આપણે સાસુ વહુ બે મળીને ટીવી જોશું. મારી પાસે ક્યાં ટીવી જોવાનો ટાઈમ જ છે મમ્મી? તમને નથી ખબર, આપણું વોશિંગ મશીન બગડી ગયું છે, તો કપડાં કોણ ધોશે? મારે જ ધોવા પડશે ને. મારી પાસે ટાઈમ જ નથી ટીવી જોવાનો. તો એક કામ કર, વોશિંગ મશીન છે ને રિપેર કરાવી નાખો. કેટલી વાર રિપેર કરાવશે? એક વાર, બે વાર, ત્રણ? મમ્મીજી, મારી પાસે બહુ એક સરસ આઈડિયા છે, જો તમે માની જાવ ને તો આપણે ઘરે નવું વોશિંગ મશીન આવી જાય. શું?
ભોલી, ભોલી, આપણે છે ને ભોલીને કહી એના પપ્પાના ઘરેથી વોશિંગ મશીન લઈ આવે. હવે ટીવી તો લાવ્યા, પાછું આપણે વોશિંગ મશીન નું કહેવાય. તમે તો કહો છો કાંઈ આપ્યું નથી, તો આપણે ધીમે ધીમે માગીએ તો બધી વસ્તુ આવી જાય ને. સારું, પેલા મંદિરે તો જઈ આવું. ભોલા, મેં એક નિર્ણય લીધો છે, હું આ ઘરેથી નોખી થવા માંગુ છું.
કેવી વાત કરે છે તું? ઘરેથી નોખું થવું એટલે આ શક્ય નથી હો.
મમ્મી હવે વોશિંગ મશીન ની માંગ કરવાના છે.
અરે, શું કહે છે તું?
હા, ભાભી એને ચડાવતા હતા ને આ બધું કર્યું કરવું બધું ભાભીનું જ છે.
હા, મમ્મીને ભાભીએ જ ચડાવ્યા હતા. આપણે વિચાર કરીએ કે એટલું બધું પરિવર્તન ક્યાંથી આવ્યું છે મમ્મી ઉપર, પણ હવે ખબર પડી.
એમાં થોડોક મમ્મીનો પણ વાંક છે. મમ્મીને માની ન લેવાય ને ભાભી કે એ બધું.
ચાલ, બધાને ભેગા કર અત્યારે અહીંયા, આપણે વાત કરીએ. હાલ મમ્મી, ભાભી, અહીંયા આવો તો.
હા, શું છે બોલો?
તમે બંને છે ને એક એક કટોરો લઈને મંદિરે જાઓ અને બંને છે ને મંદિરની બહાર ઊભા રહીને ભીખ માગજો.
આવું કેમ બોલો છો તમે? તો શું કરીએ અમે?
ભાભી તમને ચડાવે મમ્મી અને તમે ચડી જાઓ, બરોબર? તો અમારામાં શું કઈ કમાવાની તેવડ નથી તે અમે સસરાના ઘરનું બધું લઈએ? દીકરાઓ તો તમારા બંને બાયલા છે, કઈ કમાતા નથી, એટલે જ તમારે માગવું પડે છે વેવાય આગળ. એની કરતા તમે બંને મંદિરની બહાર ઊભા ઊભા ભીખ જ માગો ને, એ ધંધો સારો છે.
આમ ભીખ માગવી મારા પપ્પા આગળ એટલે એની કરતા તો મંદિરની બહાર ભીખ માંગજો જાઓ. મમ્મી, તમે એક કામ કરો ને, ટીવી મારા પપ્પાએ લઈ આપ્યું તો હવે વોશિંગ મશીન ભાભીના પપ્પા પાસેથી માગો ને.
હા, એ વાત સાચી હો મમ્મી.
મારા પપ્પા તો એમનું માન માન કરે છે, એ બિચારા ક્યાંથી લઈ આપે વોશિંગ મશીન? તો શું મારા પપ્પાના ઘરે ઝાડવા છે પૈસાના તે તમે જે માગો એ લઈ આપે? તમે જ્યારે મમ્મીને આઈડિયા આપ્યો ત્યારે તમને ન ખબર પડે કે મારા દેરાણીના પપ્પા સાધારણ છે? ભાભી, તમે સાચું બોલી જાઓ, આવું શું કામ કરતા હતા તમે? જુઓ, ઘરમાં બધી વસ્તુ આવી જાય ને ઘરમાંથી પૈસા પણ ન બગડે. અને મને ખબર છે મમ્મી ભોળા છે, એટલે હું જેમ કહું ને એમ કરશે, એટલે હું મમ્મીને ચડાવતી હતી. હે?
શું હે મમ્મી? બોઘા જેવા તમે કેવા, જેમ ભાભીએ ચડાવે એમ ચડતા ગયા. તમારી પોતાની બુદ્ધિ નથી ચાલતી કાંઈ? તમને એમ ન થયું કે મારે બંને વહુઓ સરખી રાખવી જોઈએ?
મને મોટી વહુએ કીધું કે મારું નામ ન દેતા એટલે બેટા.
કાલ સવારે તે કહેશે કુવામાં પડી જાઓ તો તમે કુવામાં પડી જાજો.
હશે બેટા, ભૂલ થઈ ગઈ મારી, હવે આવું નહીં કરું કોઈ દિવસ. મને છે ને આ વાત બિલકુલ ગમતી નથી.
તમારે કોઈને સમજાવવા નથી, તમે બે સમજો ને તો સારું, પરિવાર ટકી રહે.